Gopal Italia Visavadarના ધારાસભ્ય બન્યા એ પછી તેઓ ગામડે ગામડે જઈને લોકોને મળી રહ્યા છે, એમના મતદારોને મળી રહ્યા છે. કારણ કે જે રીતે આ વખતે તેઓ ચૂંટીને આવ્યા, બે હજાર સત્યાવીસમાં પણ આ જ પાયો મજબૂત બને એ માટે હવે તેઓ ક્યાંક પોતાના મતદારોને ભૂલી નથી ગયા, એ તો આપણે જોઈ જ રહ્યા છીએ. પરંતુ ખાસ તો એ જોવાનું છે કે જે રીતે એમણે કામના વચનો આપ્યા છે, પોતાના મુદ્દાઓ ધ્યાને રાખી અને જ્યારે હવે Visavadarની જનતાને મળી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે જો બે હજાર સત્યાવીસમાં એમને જીતવું હોય આ જ બેઠક ઉપરથી, તો એમને અત્યારથી જ આ પાયો છે તે આ જ રીતે મજબૂત બનાવવો પડશે. લોકોને મળી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે, પરંતુ હવે તેમણે Visavadarની અંદર આગામી રણનીતિ કેવી રહેવાની છે તેમની વાત કરી છે ત્યાંના લોકો સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gopal Italia જ્યારથી જીત્યા છે ત્યારથી તેઓ અલગ અલગ ગામડે જઈને પ્રચાર જે રીતે કરતા હતા એ જ રીતે હવે લોકોનો આભાર માની રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. પરંતુ હવે આવનાર સમયની અંદર Visavadarમાં કેવા કામ કરવાના છે, કઈ રીતે એમની રણનીતિ છે તે લોકો સાથે વાતચીત કરી રહ્યા છે અને ખાસ કરીને જેઓ લોકો સાથે મળી રહ્યા છે બધા જ ગામની અંદર એમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ હવે એ જોવાનું છે કે હવે જે Gopal Italiaની Visavadarની અંદર આગામી રણનીતિ કેવી રહેવાની છે અને ખાસ કરીને તેમણે ભાજપ અને કોંગ્રેસને કેવો જવાબ આપ્યો છે તે પણ સાંભળીએ.
બધાને મારા પ્રણામ, બહેનોને બધાને પ્રણામ, રામ રામ. મજામાં બધા? એક તો પેલા બધાની માફી માંગવાની કે કેટલી બધી તમારે વાટ જોવી પડી. હવે અમારે બે વસ્તુની ઉપાધિ થઈ, એક તો માર્ગ ભૂલાઈ ગયો અને માર્ગ જે હાથમાં આવ્યો એ સારો ન આવ્યો, એટલે એમાં મોડું મોડું થતું ગયું. પણ તમે બધાએ આટલા બધા હરખમાં, આટલા ઉત્સાહથી, આટલી લાંબો સમય રાહ જોઈ, એ લાગણી બદલ હું તમને બધાને પ્રણામ કરું છું, નમસ્તે કરું છું. અને બહેનોની લાગણી વિશેષ દેખાય છે, બહેનો યુનિફોર્મ પહેરીને આવ્યા, એટલે આવો યુનિફોર્મ ત્યારે જ પહેરાય જયારે હરખ હોય કે ઉત્સવ હોય કે તહેવાર હોય કે બધાને મનમાં ખૂબ લાગણી હોય તો યુનિફોર્મમાં હોય. એટલે બહેનોની લાગણી અમારા માથા ઉપર, અમારી માયુના આશીર્વાદ અમારા માથા ઉપર. આવું આવું પ્રેમ તો ક્યાં મળે? બહેનો એક આખા કલરની સાડી પહેરીને આવ્યા છે, એ તો કેવડો પ્રેમ છે. એટલે બહેનોનો વિશેષ આભાર માનું છું. બહુ ગમ્યું મને, મારી જેવા નાના એવા છોકરાને બહેનોનો, માતાઓનો, વડીલોનો પ્રેમ મળે એ તો કેવડી મોટી વાત કહેવાય. પણ પ્રેમથી બળ મળે, પ્રેમ મળે ત્યારે માણસમાં તાકાત આવે છે. એ તાકાત માણસ સમાજ માટે વાપરી શકે. હું જયારે ગામમાં હું ત્રીજી વાર આવ્યો, ચૂંટણી પહેલા હું બે વાર આવ્યો, બે વાર આપણે ચોરે મિટિંગ થઈ હતી, એક વાર એકલો આવ્યો, એક વાર રાજુભાઈ લઈને આવ્યો, આ વખતે મનોજભાઈ હારે આવ્યો.
ચૂંટણી પહેલા જયારે હું ગામો ગામ જતો હતો ત્યારે બધા ગામમાં બે પ્રશ્નનો સામનો કરવાનો હતો. મને ખબર હતી કે હું સાચો છું, પણ તેથી હું બોલું ચૂંટણી પહેલા તો એનું કઈ માધ્યમ ન હોય, કેમ કે બધા એવું બોલતા હતા. પેલો પ્રશ્ન એ હતો કે તું પાછો જીત ભયો જ નહીં જાય, કેમ કે એટલી બધી બીક લાગી ગઈ છે આપણા ગુજરાતને, કેમ કે ચારે બાજુ ગુજરાતના માણસોએ જ્યાં જ્યાં મત આપ્યા ત્યાં જ્યાં માણસો દાઝ્યા છે, એટલે બધા બી ગયા કે હારું બધે આવું થાય. એટલે મને પૂછી લેતા, હું એમ કહેતો ના ભાઈ એવું નહીં થાય, હું એવો માણસ નથી, પણ તોય મનમાં એક ફાળ પડે બધા આવું કહેતા હતા વૈયા ગયા આમે જોઈ લઈએ હાલો. અને બીજો પ્રશ્ન કે પછી તું પાછો આવીશ અહીંયા? કેમ કે કોઈ આવતું નથી. તે દિવસે મને ખબર હતી કે ભાઈ મારે તો હું તો જવાનો છું બધા ગામમાં, એક એક વાર નહીં બે બે પાંચ પાંચ વાર જાય છે. પણ તે દિવસે હું બોલું તો લોકોને એમ લાગે ભાઈ બધા ચૂંટણી હોય ત્યાં ગઈ પછી કાંઈ કોઈ આવતો નથી. આજ મને બીજી વાત સાબિત કરવાની તક મળી ગઈ. પહેલી વાત તો હજુ હત્યા સુધી પછી કોક માનશે, નકર ત્યાં સુધી મનમાં નહીં ઘડીક મને દસ દી રહે, પંદર દી જોજો, પંદર દી થાય એટલે મહિના પછી જોજો, મહિનો થાય છ મહિના પછી જોજો, એમ કરતા કરતા મારે હત્યા લાવવાનું. હત્યા પારમાં આયા ઉભો રહીને ઉમેદવાર બની આવો કેવી ગામ માથે ટકી ગયો, એટલે એનો જવાબ અત્યારે નથી દેવાનો. પણ જે બીજી વાત છે કે પાછો આવીશ ને, હું આજે અહીંયા આવ્યો છું એ બદલ મને ખુશી થઈ કે ગામનો એટલો પ્રેમ મળે છે. અને મેં એવું માનવાની વાત છે કે નો કેમ આવે, એમાં તકલીફ શું છે? પહેલા આવે પછી આવે, એની ગાડી એના ડ્રાઈવર એના માણસો મને હાંકવા એટલે આવે નો ગયા હોય તો આવતું. પણ આજે અમદાવાદમાં હું મનોજભાઈ બે નવરા થયા એટલે નક્કી કર્યું હાલો વિસાવદર સાહેબે કીધું એમ તો અમે ધારીએ સીધા વિસાવદર જ્યાં ઠેકાણું એટલે ખાઈ જોઈ જાય, અમને ક્યાં ખબર છે ક્યારે આવ્યું ક્યારે ગયું. પણ કીધું નહીં ગામને આપણે કેવી કેમ કે વિસાવદર જવું હોય તો બગસરા તો આવવાનું જ છે, તો પછી તું ક્યાં ક્યાં આવવું પડે. તો એ અમારી લાગણી છે કે હાલો ભાઈ આપણે જઈએ ગામને મળીએ, મારા સમાચાર શું છે, ચૂંટણીમાં શું થયું શું ન થયું, કોણે કેવું કામ કર્યું ન કર્યું, બધા સમાચાર મળે આપણને ખબર. હવે હું સીધી મુદ્દાની વાત ઉપર આવું કે આ છેવાડાના ગામ છે, એટલે અહીંયા હું જયારે આવ્યો ત્યારે બધા ગામમાં હોય એવો જ પ્રશ્ન આ ગામમાં કે રોડ આમ તેનો. પણ વિસાવદરના ગમે એ ગામમાં જાઓ, ભેસાણના ગમે એ ગામમાં જાઓ, જે તમામ ગામમાંથી જે સમસ્યા કીધી એ જ સમસ્યા આ ગામમાં. પણ આ ગામમાં લટકાની એક સમસ્યા વધુ છે કે ભાઈ અમે છેવાડાના માણસ છે, ત્યાં કોઈ ધ્યાન આપતું નથી, એ સૌથી મોટી સમસ્યા. હવે હું કેવું કામ કરવા માંગુ છું કે ભાઈ આપણે જેમ મનોજભાઈ કીધું, મેં આપણને વાત કરી કે ગામ દીઠ થોડા ભણેલા હોય, કોઠા વાળા હોય, જીવરા હોય, થોડોક સમય લેતો હોય, એવા પાંચ પાંચ જુવાનિયાની ટીમ બનાવી તમે મને આપો તો હું એને મારી ટીમમાં લઈ લઉં. ધારાસભ્યના લેટર પેડ એને આપશું આપણે, માર્ગદર્શન જેટલું જોઈએ એટલું મારી હારે કોન્ટેક્ટમાં રાખીશું. સરકારી જેટલી મિટિંગો હોય એમાં એને મોકલશું. હું હારે લઈ જઈશ સરકારી મિટિંગમાં, કલેક્ટરની મિટિંગમાં, પ્રાંતની મિટિંગમાં, ટીડીઓની, મામલતદારની મિટિંગમાં, પોલીસની મિટિંગમાં. ચારસો મહિને દરેક આપણા ચારેય ગામની પાંચ પાંચ જુવાનિયા ધારાસભ્ય કક્ષાના બુદ્ધિશાળી, નોલેજ વાળા, હિંમત વાળા બને એવું કંઈક કામ કરવાની મારી ધારણા છે. એવું કરવું જોઈએ, ન કરવું જોઈએ? કેમ કે ઈ ઈ પાંચેય જણાને આપણે બધો સપોર્ટ આપશું. હું હારે લઈ જઈને બધી સરકારી ઓફિસમાં ઓળખાણ કરાવી કે ભાઈ આ અમારી ટીમના પ્રતિનિધિ છે ધારાસભ્યના, એટલે તમે જ્યારે આવે ત્યારે આપણે આ કામ કરવાનું. અને એ પાંચ પાંચ જણાની ટીમના હસ્તક જ આપણે રોડનું કામ, ગટરનું કામ, નાળાનું કામ જે કાંઈ હશે એમના હસ્તક કરાવીએ એટલે અમને સરકારી પ્રક્રિયા બધી ખબર પડતી જાય. કાયમ આપણા ધારાસભ્યનું આગેવાનનું હોશિયાર ન થયું, આપણા ગામના પાંચ છોકરા આપણી પાસે હોવા જોઈએ, એ મારી ધારણા છે. અને એટલે હજી હું પાછો ફરીથી ગામમાં આવીશ. અત્યારે કઈ એવું નથી કે આની ગયો એટલે આવતી ચૂંટણી પૂરું, એવું ન રાખતા. હું તો બીજી વાર પાછો આવીશ, બધા ગામમાં, ચારે ચાર ગામમાં આવીશ, બધા ગામમાં હું જવાનું. પણ પહેલી પ્રાથમિકતા એ જલ્દીથી પાંચેક જુવાનિયાના નામ નક્કી થઈ જાય તો રાગે પડતું થાય, એકબીજાને ઓળખતા થાય, મને એનો સ્વભાવ ખબર પડે, એને કેટલું આવડે છે એ ખબર પડે, શીખવામાં કેટલી ઉતાવળ વાળો માણસ એ ખબર પડે, એ પ્રમાણે કામ કરતી, એ પ્રમાણે આવતો જતો થઈ જાય. પણ આખા ગામને ને આ ચારેય ગામને મારી એક વિનંતી છે કે ભાઈ હવે જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલતા શીખી જાય, ક્યાંય ઢીલા ન પડતા. આપણે આપણી મર્યાદામાં રહીને બોલવાનું, ગાલું બોલવી નથી. અને સાચું હોય ત્યાં બોલતા, કેમ કે તમે નહીં બોલો તો એકલો ધારાસભ્ય કેટલો દોડશે? તલાટી મંત્રીનો પ્રશ્ન હોય કે વિસ્તરણ અધિકારીનો પ્રશ્ન હોય, પોલીસનો પ્રશ્ન, તમારી રીતે તમે જ્યાં સાચા હોય ત્યાં હજર બમતી સહેજે ઢીલા ન પડતા. હજર થઈને આવશો તો અમને એક ટેકો કરવામાં સારું પડશે. પછી તમે નહીં બોલ્યા હોય તો સરકારી માણસ એની રીતે કાગળ ઉપર કેટલી ચિતરી નાખે, પછી આપણું કાંઈ વજન ન પડે. એટલે પહેલા તો ગામજનો બધાની વિનંતી છે, હજર થઈ જાઓ. ખોટું હોય એ ચલાવી નહીં લેવાનું. રોડ બનતો હોય, નાળું બનતું હોય, સ્કૂલનું કાંઈ કામ હોય. ભાઈએ મને કીધું કે હાઈસ્કૂલમાં શિક્ષક નથી, એક બગસરા Visavadar ની બસ નથી, એક આ રોડનો પ્રશ્ન છે, મને કીધેલો છે, એ તો મને ખબર છે. એની ઉપર આપણે ધીમે ધીમે કામ ચાલુ કરશું અને ચાર છ મહિને કામ પૂરું થઈ જાય એટલે આપણે ઉતાવળ રાખશું. પણ એ સિવાય બધા બોલતા રહેજો, ક્યાંય ચલાવી ન લેતા ખોટું કોઈ કામ, એવી મારી આખા ગામને વિનંતી છે. Visavadar માં એક ઓફિસ ખોલવાની, બગસરામાં એક ઓફિસ ખોલવાની છે. પંદર દિવસ મહિનામાં મોટામાં મોટું ઓફિસ બે જગ્યાએ ચાલુ થઈ જાય. મારી વેતન છે. પહેલી પહેલી પ્રાથમિકતા Visavadar ની ઓફિસને છે, કેમ કે જ્યાં જલ્દી ચાલુ થઈ જાય તો જલ્દી લોક સંપર્ક થાય, લોકો આવતા થાય, મળતા થાય, નાના મોટા કામ થતા થાય.
અને બગસરામાં એ ઓફિસ આપણે ખોલવી છે. કાંતિભાઈ અને મનોજભાઈ બે હારે મારે ચર્ચા થઈ છે. સારી જગ્યા, માપની જગ્યા હોય, નાનો મોટો ખર્ચાનું મેનેજમેન્ટ બધું થઈ જાય, એટલે બગસરામાં આપણે ઓફિસ કરવી છે. નાના મોટા જે કઈ સરકારી કામ હોય, દાખલા કઢાવવા, ટીડીઓનું કામ, પ્રાંતનું કામ, મામલતદારનું કામ, પોલીસનું કામ, છૂટક છૂટક નાનું મોટું કોઈ કામ હોય તો ધારાસભ્યની ઓફિસેથી તમને પૂરતો ટેકો મળી રહે, મદદ મળી રહે, નાના મોટા કંઈક ધારાસભ્યના લેટર જોતા હોય તો મળી રહે, એવી વ્યવસ્થા વિસાવદર અને બગસરા બે જગ્યાએ કરવી છે. બગસરામાં થોડોક સમય લાગશે, વિસાવદરમાં જલ્દી થશે. તો ત્યાર પછીથી નાના મોટા સરકારી કામો કોઈ પણ કચેરીને લગતા હોય એમાં મારી ગણતરી મેં તો બધું કરાવી નાખ્યું છે, જગ્યાનું ખાલી હટવાનું છે, કોમ્પ્યુટરો હોય, પ્રિન્ટ, એટલે મેં એ બધી વેતરણમાં કેમ કે મેં એમ કીધેલું કે હું તમને ચા નહીં પાઉં, મત દેજો, તેમ કીધા, એટલે હવે ચા મારે પાવાની છે. એટલે હું તો કાર્યાલય એવું ખોલવાનું, જે આવે જેટલી વાર આવે એટલી વાર સારી તાજી બનાવેલી ચા આપવાની છે. એ હવે મેં નક્કી, હવે પીવડાવવાની. અને આવતી ચૂંટણી ભલે ચૂંટણી પછી બધા પી જાય. એટલે બહુ મજાનો વિષય છે, ખૂબ કામ કરવું છે. તમારા બધાનો આવો ને આવો ટેકો હજુ ઠેઠ સુધી જોઈએ, કેમ કે શાલે વર્ષથી જે લોકો છે ને એ મલાઈ તારવી તારવી થાય કે ને એમ સીધા પાથરાય નહીં હાલે, હજુ એને પાથરો નહીં વાળે જે વાત. એટલે હજુ એને તમારો ટેકો જોશે, એમ ઘણું કરવું પડશે, એમ સીધા નહીં આવે. પણ જો કે આપણે કઈ ઢીલા માણસો નથી, આપણે આપણી રીતે કરશું, પણ તમારો ટેકો જોશે. આમ તો તમને કોઈને કઈ દોડાવવાના નથી, પણ ક્યારેક એવું લાગે કે ભાઈ અહીંયા બસો માણસ લીધા લઈ નહીં જાવ ત્યાં સુધી હારા ગાંઠે એમ નથી. તેથી હું ગામને વિનંતી કરીશ કે ભાઈ બસો જણા મારે હારે હાલો તો આપણે ફલાણી ઓફિસે જવાનું, તો તેથી આખું ગામ હારે આવે, અનુકૂળતા હોય એવી મારી લાગણી છે. એવું થાય કે નહીં થાય? એ કાયમ નહીં હોય, પણ ક્યારેક કહેશું કે ભાઈ આ વખતે તમારે આવવું પડે છે ગામે હારે. અને બીજી મારી એક ખાસ વિનંતી એ છે કે ચૂંટણીમાં જેણે જ્યાં મત આપ્યો ત્યાં જે ટેબલે બેસીને જે કામ કર્યું હોય તે, હવે ચૂંટણી પૂરી, એ વાત પૂરી, હવે બધા ભેગા થઈ જાય એ વાતની મજા છે. મને તો એમાં રસ છે કે ભાઈ જેને દીધો જેને ન દીધો, માણસ તો આપણા ગામનો આપણા દેશનો છે કે ભાઈ સારું કામ થવું જોઈએ. એટલે મારી લાગણી એવી છે કે ગામના બધા લોકો, ખાસ તો મારી સરપંચને વિનંતી છે, કેમ કે હોશિયાર માણસો છે જ. હવે ચૂંટણી પૂરી, વાત પૂરી, હવે ઈ એટલે બધી હું તો એને જૂના સમય ઓળખું, તમને કદાચ ખબર હોય ન હોય, પણ હું તો સ્નેહ મિલનમાં આવ્યો છું. હોશિયાર માણસ છે, તાકાતવાળા માણસ છે, બધું કરી શકે એમ છે. મને એનો ટેકો મળે ને એને ધારાસભ્ય ટેકો મળે તો ગામનું રૂડું થાય એમ છે. એટલે તમે એમને વિનંતી કરજો કે હવે ચૂંટણી પૂરી, વાત પૂરી, હવે ભેગા કરી નાખવાનું બધું ગામ. પછી આવતી ચૂંટણી ભલે પાછું ફોર્મ ભરે, એમાં ક્યાં અમારે ઉપાધિ છે. પણ હવે આ બે અઢી વર્ષ પાછું બધું ભેગું કરી લેવાનું, ચલો કરી લેવાનું, એટલે બધા ભેગા થઈ જવાનું. જેને જ્યાં મત આપ્યો, જેને જે પાર્ટી ટેબલમાં મત, આપણને કાંઈ વાંધો નથી, કોઈ નથી. આપણા ગામનું સારું થાય એના માટે બધા ભેગું થઈ જવાનું છે. એ મારી એક તમારા દીકરા તરીકે લાગણી છે અને એમાં અમારો વચન પડશે ગામનું. એટલે બધા એ બાબતમાં ધ્યાન આપે એવી મારી.
લાગણી છે. વિશેષમાં તો તમને હરખની તો કોઈ વાત કરવી, જ્યાં જાવીને માણે ઓહો, મને તો ઊંઘવાનું એટલું માણસ, સુરત ગયો તો એટલા માણસો, અમદાવાદમાં માણસો, ગામમાં માણસો, મારા ઘરે હવે તો સરનામું જાહેર થઈ ગયું, વાયરલ થઈ ગયું. સવારમાં જાગ્યો તો બધા મિત્રો બધા રાહ જોતા હોય કે ભાઈ કાલે અમથો મળવા આવ્યો છે. લોકોનો હરખ તો જો, તો મને એમ થાય છે કે તમે બધાએ મારી જેવા નાના માણસને હું બનાવી દીધો. ધારાસભ્ય દોઢ બન્યા છે, પણ આટલું માણસ ક્યાંય નથી જોયું. જાણે કે ત્યાંનો મોટો હું બની ગયો એવું હાલે. અને મને હજુ લાગતું નથી કે આપણે ક્યાંક બની ગયા. એમ નામ આપણે આમાં ગ્રહણ જોવો. એટલે તમારા બધાના પ્રેમે, તમારા બધાની લાગણીના કારણે મને આખા ગુજરાતમાં ઘણું માન સન્માન મળ્યું છે. એ માન સન્માન મારું નથી, તમારા બધાનું છે. તમારા માન સન્માન માટે, તમારા હક અધિકાર માટે હું હંમેશા લડતો રહું. એ મને તમે જે જવાબદારી સોંપી છે એનું કામ હંમેશા સારી રીતે કરતો રહીશ અને ફરીથી પાછો હું ગામમાં આવીશ, વારંવાર આવતો રહીશ. મને જેમ જેમ સમય મળશે મારા બધા ગામમાં બે બે ત્રણ ત્રણ વખત જવાનું મારું પોતાનું એક સંકલ્પ છે, મને પોતાને રસ છે કે ગામ આમ જોઈએ તો આપણે બધા, હું ગામડાનો માણસ, ગામડાના માણસ કાંઈ માગે નહીં, ભાવ માગે, પ્રેમ માગે, ભાઈ આવી ગયો તો રેડ. પછી કદાચ નાની મોટી સમસ્યા હોય તો માણસ આંખ આડા કાન કરે. ગામનો માણસ એટલો ભોળો હોય, સહનશીલ હોય, પણ હાવ તમે એને ગણતા બંધ થઈ જાય, મોઢું ન બતાવો ને એ વાતનો ખટકો લાગે, એ વાતનો આઘાત લાગે. એટલે હું બધા ગામમાં જવા માંગુ છું, બધે જાતો રહીશ. અને હજુ તો વિધાનસભાનું મારું કઈ ગોઠવાનું છે નહીં, તો હજુ આઠ દસ દિવસની વાર લાગશે શપથવિધિ કે જે કાંઈ પ્રોસેસ છે એમાં. એ સિવાય હું અહીંયા જ રહેવાનો છું, વચ્ચે બે દિવસ બહાર જવાનું છે. એ ગાળામાં તમે બધા ભેગા મળીને મને જલ્દીથી નામ કહી દેવો. આપણા કાર્યકર્તા એ છે, એમાં સવજીભાઈ તો બધા કાર્યકર્તા તો છે જ ભાઈ, તો યોગેશભાઈના ઘરે મેં ચા પીધી. પણ એ બધા તો એમાં શું છે કે મને ઘણા બધા કાગળિયા આવવા માંડ્યા છે. મેં અમરેલીના કલેક્ટર ઓફિસમાં સંપર્ક કર્યો છે. હમણાં બગસરાના તાલુકા પંચાયતમાં બગસરા મામલતદાર રીતે નિકુંજભાઈ હસ્તક વાત કરાવી, મેં સીધો ફોન નથી કર્યો. તો હવે પછીની બગસરાની તમામ મિટિંગો તાલુકા પંચાયતની અને મામલતદારની, એમાં ધારાસભ્યની હાજરી હોય એવા લેટર મને મળશે તો મારા વતી પ્રતિનિધિ તરીકે ક્યારેક હું જઈશ, ક્યારેક તમે જાશો. કેમ કે મને નથી લાગતું Visavadar ના ધારાસભ્ય ક્યારે બગસરા મિટિંગમાં હાજરી આપી હોય, ક્યારેક પત્ર નહીં દીધો. મારી પાસે અત્યારે પત્ર મેં સામે આવીને ફોન કર્યો, ભાઈ હું છે કાગળનું, મને કેમ નથી આવ્યો? કેમ કે Visavadar નો ભેસાણનો સંકલનના પત્રો મને આવતા હોય મને ખબર હોય. તો બગસરામાં વાતચીત કરી લીધી. તમે બધાએ જે પ્રેમ આપ્યો, બહેનોએ બહુ બહુ આશીર્વાદ આપ્યા. આખા આખા પંથકમાં બહેનોનો હરખ જ અલગ લેવલનો છે આ. અને એમાં તો મને બહુ મજા આવી ભાઈ, બહેનોનો આટલો હરખ જોઈ. ઘણું સારું કામ કરવું છે. તમે બધા મને આશીર્વાદ આપજો, ટેકો આપજો.
મારાથી કંઈક નાની મોટી ભૂલ થતી હોય તો ધ્યાન દોરજો, ભૂલ્યા વગર, એમાં હું કઈ નાનો નથી થઈ જતો. અને હેઠે બેઠો એટલે બધા કીધું હેઠે કેમ બેઠો? એટલે મારી કાયમની એવી માનસિકતા છે, જ્યાં પરાણે ઉપર બેસવું પડે ત્યાં તો બેસી જ જતા હોય, પણ માનસિકતા એવી છે કે આપણે આપણા ઠેકાણે બેસીએ તો કોઈ ઊભા ન હોય. આ ખુરશી એવી છે કે કોઈ લઈ જ કોઈ, હું આ બે હજાર એ ખુરશી કોણ લઈ જાય? બીજી બધી ખુરશી કોક ઢહડે લઈ જાય, બાકી લઈ જાય, મથો પૈસા. આ ખુરશી એવી આપણી જ રહે કાયમ જીવો ત્યાં. એટલે હેઠે બેસવાથી આપણી અંદર એક વિનમ્રતાનો ભાવ જળવાય છે. અને કાયમ એવું ન હોય, ક્યાંક બેસવું પડે ઉપર, એવું કઈ નથી, પણ બને ત્યાં સુધી આપણી અંદરની સરળતાને મરવા ન દઈએ. મોટી તોપ થઈ ગયા, મોટો આમ મોટો નેતો થઈ ગયો, એવું ન થાય. એનો એનો ફાયદો તમારી કરતા મને વધારે. એટલે હું મારે એ સ્વભાવ જાળવી રાખવા માટે સમજીને હેઠો બેસી જાઉં. લોકોનો લાગણી છે કે ઉપર બે તો જોઈ કે આપણે કેવો લાગે છે. પણ બધાનો પ્રેમ છે, બહેનોનો ખૂબ ખૂબ આભાર, આપણા વડીલોનો આભાર, આપણા ગામનો આભાર. પાછો હું ફરીથી એક વખત ગામમાં આવીશ, ત્યાં સુધી બધા મને રજા આપો. કૃપેશભાઈ, આપણા કાંતિભાઈ, હરીશભાઈ સાવલિયા ખૂબ મહેનત કરી ચૂંટણીમાં બધાએ. સૌજીભાઈ ખૂબ વચ્ચે તેમના બા ગુજરી ગયા હતા, એ છતાંય એને દોડવાનું ચાલુ રાખ્યું. ભાડે સીટથી આપણા તાલુકા પંચાયતના સભ્ય છે, ધારાસભ્ય વડીલ ઠેકીને વૈયા ગયા એવા સમયમાં આ તાલુકા પંચાયતના સભ્ય આપણે હારે વટથી ઊભા છે. એક નાના માણસની એક નાના માણસનો સંકલ્પ કેવડો મોટો છે. ભૂપતભાઈ જેવો માણસ ભાગી ગયો, સૌજીભાઈ જેવો માણસ આપણે હારે છે, એ વાતનું ગર્વ લઈએ એટલું ઓછું પડે. એટલે સમાજમાં બધા પ્રકારની ઘટના બને છે. આજે અવડી મોટી સરકાર તમે લડ્યા અને એ વાતની નોંધ ક્યાંથી ક્યાં સુધી લેવાની છે હજુ તો કોઈને કલ્પના નથી કે આ તમે જે કર્યું છે ને એની નોંધ દિલ્હી સુધી લેવાની છે અને ધોકા કાઢી નાખે એવી નોંધ લેવાની છે. એ સરકાર આપણી બોલો ક્યાં જીતી ગયો? એ વાતનું અઠવાડિયાથી જે તમે કોઈ ભાજપ વાળા જો બારે માસ છે ને ઠેકડા જ મારતા હોય, બારે માસ કાંઈક ને કાંઈક હોય ઠેકડા. આ પહેલું એવું અઠવાડિયું નીકળ્યું છે ક્યાંય દેખાતા નથી, ટીવીમાં નહીં, છાપામાં નહીં, તો એક અઠવાડિયાથી કાયમ છે. વરસાદ રહી જાય છે પેલા જીવડા કાયમ થાય. આ પહેલું એવું આખું અઠવાડિયું અને ધારાસભ્યમાં આ પહેલી એવી વાત છે, દસ દી થઈ ગયા, ત્રેવીસ તારીખે રિઝલ્ટ આવ્યું, આજે હમણાં ત્રણ તારીખ થઈ જાય, રાતના બાર વાગ્યા થઈ. દસ દી સુધી ખાલી એક માણસ ધારાસભ્ય બનીની ઉજવણી ભાળી ક્યાંય આખા ગુજરાતમાં. ધારાસભ્ય જથ્થાબંધ બન્યા. આ પહેલી એવી ઘટના તમે બધાએ બનાવી, દસ દસ દી ઢોલ વાગ્યા જ કરે, વાગ્યા જ કરે. હજુ તો બધા શહેરોમાં હરખ છે. હજુ રાજકોટમાં મારો રોડ શો કાઢવાના છે, ન્યાય એવડી હરખની તૈયારી છે. ખંભાળિયા રોડ શો કરવાના છે, સુરેન્દ્રનગર વાળા કે અહીંયા અહીંયા રોડ શો કરો. તમે વિચારો કે એક એક મહિના સુધી એક ધારાસભ્યની ઉજવણી હાલે, એ વાત એમ દર્શાવે છે કે આ જીત ગોપાલ ઇટાલિયાની નથી, કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ ગઈ છે.
જનતા વર્ષોથી જે વાત ઈચ્છતી હતી, જનતાને વર્ષોથી હતું કોક તો માણા કાંઈક તો કાંઈક માણા જેવો માણા આવે તો કાંઈક અમે હવે છૂટા થાય. વર્ષોથી આશા રાખે, જેને મત આપે મારો બેટો ભાગી જાય, ભાજપ વાળા તોડ નાખે. મેં ચેલેન્જ આજે હું ઇન્ટરવ્યુ દઈને આવ્યો, કદાચ કોઈ જોઈ લીધું હોય તો ગોપીબેન. હા, નહીં મને કે કે પાટીલ, મેં કીધું ભાઈ પાટીલ લઈ જાય gopal italia, જો એનામાં દમ હોય તો જોઈએ છે કેમ લઈ જાય. ગોળી, જેલ, ગુંડા, પૈસાથી ડરાઈ જતા હોય. એ બધા એવા થોડા હોય, કોકે કોકને એની માયા નો હવા છે બૂટ ખાઈને જઈડા હોય કે ભલે નહીં ગમે એમ આવે, બધા એવા થોડા હોય. અમને અમારી માયા જણ્યા છે, કોઈ લઈ જાય કોઈ બતાવે અમને ખબર પડે. અને જેથી કાંઈ નહોતા તેથી કોઈ અમને કાંઈ બીવડાઈ નથી લીધા. હવે તો તમારા બધાના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા, હવે તો મોડી વાત શું કામ કરીએ. એટલે લુંગિયા ગામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરી એકવાર આ ગામમાં જે જે માણસ બળુકા માણસો છે, જેને જેને કઈ ખબર પડે છે, થોડા હિંમત વાળા છે, બધા ભેગા થઈ જે પાર્ટી ન હોય મને એમાં કઈ કોઈ તકલીફ નથી. ગામનું રૂડું થાય એ માટે થઈને બધા કમિટી બનાવે, મારે ખૂબ સપોર્ટ આપવો છે. જેટલા કાગળિયા કહેશો, સહયોગ કહેશો, જ્યાં અમારે હારે રહેવું પડશે, અવાજ બધું જ કરવું છે. પણ આ છેવાડાના ગામમાં છેલ્લા દસ પંદર વર્ષથી જે મેણું પડ્યું છે કે કોઈ ધારાસભ્ય કોઈ રસ નથી લેતો, કામ એવું કરવું છે કે આવતા વીસ વર્ષ સુધી બધા પ્રચાર ન કરવો. એ મારી વ્યક્તિગત લાગણીનો વિષય છે. બધા મને આશીર્વાદ આપજો, સહયોગ આપજો, બહેનો મને આશીર્વાદ આપજો, પાછો મળતો રહે. બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. આટલી મોડી રાત સુધી તમે બધા બેઠા રહ્યા, આટલો હરખ છે એ મારા માથે ચડાવું છું. બધાનો હું ઋણી છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.
Gopal Italia જે રીતે હવે લોકો સુધી પહોંચી રહ્યા છે, લોકોને એક આશ્વાસન આપી રહ્યા છે કે હું એ જ gopal italia છું કે તમે જેમને મત આપ્યા હતા, જે પ્રચારમાં આવ્યા હતા અને જ્યારે તમે એમના ઉપર ભરોસો મૂક્યો એ જ ભરોસો હવે તમે કાયમી રાખજો, કારણ કે હવે તમારો ભરોસો અમારે નથી તોડવાનો, અમારે તમારા કામ કરવાના છે, એવી પણ ક્યાંક તેઓ લોકોને વાત કરી રહ્યા છે. પણ હવે એ જોવાનું છે કે આ જ કામ gopal italia કેટલા સમય સુધી કરી શકે એમ છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.